ચોરના ભાઈ ઘંટીચોર. હા દોસ્તો, jamnagarમાં આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. jamnagarમાં એક આઈડી બન્યું હતું જેને ખૂબ ચર્ચાનો વિષય બનાવ્યો હતો અને તેમાં તેમણે કહ્યું હતું કે jamnagarમાં ખૂબ મોટા જમીન કૌભાંડો થયા છે અને જમીન કૌભાંડો જે છે એ આઈડી દ્વારા બહાર લાવવામાં આવશે. આ વિષય ખૂબ સમજવા જેવો છે અને આપણા શહેર અને આપણા રાજ્યની પરિસ્થિતિને જાણવા જેવી છે. આ વિષય પર ત્રણ બાબતો સામે આવે છે જે ખૂબ ગંભીર બાબતો છે. એક કે સૌપ્રથમ વખત જે છે કે રાઘવજીભાઈ પટેલે ફરિયાદ કરી હતી કે તેમને બદનામ કરવા માટે સોશિયલ મીડિયામાં તેમના ફોટા એડિટ કરવામાં આવી રહ્યા છે. આ ફરિયાદ થઈ. બીજું, પોલીસના માધ્યમથી જાણવા મળ્યું કે બે લાખ રૂપિયા ખંડણી પેટે આ વિશાલ કણસાગરાને આપી દેવામાં આવ્યા હતા. ત્રીજી વાત એ છે કે એવું તે શું હતું કે વિશાલને બે લાખ આપવામાં આવ્યા હતા અને બીજા ત્રેવીસ લાખ રૂપિયા આપવાનો સોદો થયો હતો. નમસ્કાર, હું sanjay ahir છું. sanatan satya સમાચારમાં આપનું સ્વાગત. દોસ્તો, ઘણા સમયથી એક એવું ચિત્ર ઊભું થયું હતું કે jamnagarમાં કંઈક નવું થવાનું છે, કોઈ જમીનોના મોટા મોટા કાંડ, મતલબ કે મોટા મોટા કૌભાંડ બહાર આવવાના છે, પરંતુ જમીન કૌભાંડ બહાર આવે એ પહેલાં જ કૌભાંડ બહાર લાવવાવાળાએ જ ખંડણી માંગી લીધી અને હાલ એ પોલીસ કસ્ટડીમાં છે અને કૌભાંડની વાત ખૂબ દૂર રહી ગઈ. ત્યારે આજે થોડા સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું ખરેખર દુનિયામાં બધું પૈસો જ છે? જો આવી રીતે કૌભાંડ દબાવવા માટે પૈસા આપી દેવામાં આવશે અથવા પૈસા લઈ લેવામાં આવશે તો દેશમાં ભ્રષ્ટાચાર સામે કોઈ વાત ક્યારેય ટકી નહીં શકે. અને પોલીસ પણ માત્ર ખંડણી બાબતની તપાસ કરી રહી છે, એ તપાસ કેમ નથી થઈ રહી, એ તપાસ કેમ નથી થતી કે આ ખંડણી પાછળ કયું એવું કાંડ હતું કે જેના હિસાબે આ બાબત બની, આ મુદ્દો બન્યો અને આ વિષય પર હાલ આપણે ચર્ચા કરી રહ્યા છીએ.
જી, હાલ આ લોકો લોકોની પોલીસ કસ્ટડીની રિમાન્ડ ચાલુ હોય, તપાસ દરમિયાન એમના જે પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ છે એમની પાસેથી જે મળી આવ્યા છે તેનું ડિટેલમાં એનાલિસિસ કરવામાં આવશે. ત્યારબાદ તેમની પૂછપરછ પણ કરવામાં આવશે, ઇન્ટ્રોગેશન કરવામાં આવશે.
સોશિયલ મીડિયાના માધ્યમથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ ટેકનોલોજીના ઉપયોગથી પ્રતિષ્ઠિત રાજકીય અગ્રણીઓ અને પ્રતિષ્ઠિત બિલ્ડરોને બદનામ કરી લાખો રૂપિયાની ખંડણી વસૂલતા આંતર જિલ્લા રેકેટનો jamnagar સાયબર ક્રાઇમે પર્દાફાશ કર્યો.
પોલીસે આ ગુનામાં મુખ્ય સૂત્રધાર વિશાલ કણસાગરા સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં માસ્ટરમાઇન્ડ નેપાળથી સોશિયલ મીડિયામાં બધાને બદનામ કરી રહ્યો હતો. અગાઉ આરોપીના પિતાની ધરપકડ થઈ હતી, જેને છોડાવવા આવતા બાપ દીકરા સહિત આરોપીઓને પકડીને ખંડણી માંગવાના રેકેટનો પોલીસે હાલ પર્દાફાશ કર્યો છે અને આ બધું જ આપણે ન્યૂઝ ચેનલોના માધ્યમથી જોઈ રહ્યા છીએ. મુખ્ય આરોપી વિશાલ કણસાગરા ફેસબુક પર વિશાલ કણસાગરા અને ઇન્સ્ટાગ્રામ પર વી કણસાગરા સિત્તોતેર નામના આઈડી ચલાવતો હતો. તે પૂર્વ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, જમન પરદુ, જસ્મીન અને બિલ્ડર સ્મિત પરમાર જેવા જાહેર જીવન સાથે સંકળાયેલા લોકોના ફોટા તેમની મંજૂરી વગર મેળવતો હતો અને ત્યારબાદ તેમને એઆઈ ટૂલ્સના માધ્યમથી એને એડિટ કરીને એ ફોટાને પોતાના સોશિયલ મીડિયામાં મૂકી રહ્યો હતો અને આપત્તિજનક વિડીયો તૈયાર કરી રહ્યો હતો. આ પ્રકારની એક ફરિયાદ થઈ છે અને આ પ્રકારનું આપણે મીડિયામાં જોઈ રહ્યા છીએ. આ વિડીયો અને ફોટા પર ઉશ્કેરણીજનક તેમજ બદનામી ભર્યું લખાણ લખીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવતા હતા. બદનામીનો ડર બતાવીને આરોપીઓ ભોગ બનેલા પાસેથી મોટી રકમની ખંડણી માંગતા હતા. આ બાબતની ચોખવટ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને હાલ આ મીડિયામાં બધું છપાઈ રહ્યું છે. હવે સવાલ એ ઊભો થાય છે કે વાત એક નથી, વાત બે છે. એક તો જે વિકૃત ફોટાનો બનાવ છે એ વાત તો સમજમાં આવી કે એનાથી બદનામી થઈ રહી હતી જે તે બિલ્ડરો અને જે તે નેતાઓને, પણ વાત એ નથી સમજાતી કે માત્ર આ એડિટેડ ફોટાથી બિલ્ડરો ડરી ગયા કે લાખો રૂપિયાની સોદાબાજી કરવા લાગ્યા. જ્યારે રાઘવજીભાઈ પટેલે ફરિયાદ કરી ત્યારે સોશિયલ મીડિયામાં બદનામી બાબતનો જે કેસ થયો હતો ત્યારે આપણે બંને પક્ષ જાણવાની કોશિશ કરી હતી કે એવી રીતે શું ઘટના છે કે બદનામ કરવા પડી રહ્યા છે રાઘવજીભાઈને અને શું થઈ રહ્યું છે. રાઘવજીભાઈની વાત પણ આપણે જનતા સમક્ષ પહોંચાડી હતી અને વિશાલ કણસાગરાના આઈડીમાં પણ આપણે ફેસબુક પર કોલ કરી તેની વાતનો ઓડિયો પણ આપણે sanatan satya સમાચારમાં મૂક્યો હતો અને આપણી આપણી જનતા સુધી એ વાત પણ આપણે પહોંચાડી હતી, બંને સાઈડ આપણે પહોંચાડી હતી. ત્યારે આપણે આઈડી ધારકને સવાલ કર્યો હતો કે તમારામાં તમારા પર પણ કેસ થયો છે, તમે પોલીસમાં હાજર ક્યારે થશો? ત્યારે તેમણે કહ્યું કે હજુ તો હું આ લોકોના કૌભાંડ બહાર પાડવાનો છું, પછી હાજર થવાનું વિચારીશ. ત્યારબાદ કૌભાંડ પર બીજું કૌભાંડ થયું. આ લોકોએ કૌભાંડ બહાર ન પાડવા માટે ખંડણી માંગી અને બે લાખ રૂપિયા ખંડણી ઉઘરાવી પણ લીધી અને ખંડણી આપનારે ખંડણી આપી પણ દીધી.
ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આ પૈસા કોણે આપ્યા, કોણ આપવા ગયું હતું, કોના કહેવાથી આપવામાં આ પૈસા આવ્યા હતા અને આ પૈસા આપવા આપવાનું જે મુખ્ય કારણ છે એ શું હતું? તપાસમાં ખુલાસો થયો છે કે બિલ્ડર સ્મિત પરમારને બદનામ કરતી પોસ્ટર હટાવવા માટે આરોપીઓએ પચાસ લાખ રૂપિયા માંગ્યા હતા અને જેમાં અંતે ત્રેવીસ લાખમાં સોદો પણ થઈ ગયો હતો. અન્ય એક કિસ્સામાં બે લાખની રોકડ રકમ વસૂલવામાં આવી હતી, પોલીસ કહી રહી છે આ બાબત ઉપર. જે મુખ્ય આરોપીના પિતા હેમંત કંસાગરાએ પોતે પૈસા સ્વીકારી પણ લીધા હતા, એ પણ બધું સામે આવ્યું છે. ત્યારે એવું તે શું છે કે બિલ્ડર સ્મિત પરમારને ત્રેવીસ લાખ રૂપિયાનો સોદો કરવો પડ્યો અને સોદો કરી નાખ્યો? બાકી એવી રીતે કોઈ કોઈને બદનામ કરે અને કોઈ ત્રેવીસ લાખ રૂપિયા આપવાની હા પાડી દે એ વાત જરા હજમ થાય એવી નથી લાગતી. જે જમીનોની વાત થઈ રહી છે કે સરકારી ખરાબાઓને કાયદેસર કરી વેચી મારવાનું જે ડોક્યુમેન્ટ બહાર આવ્યા છે, જેમાં લાખાબાવળવાળી સર્વે નંબરની ચર્ચા થઈ રહી છે, એ બાબતનો ખુલાસો પોલીસ આ વિશાલ પાસે ડોક્યુમેન્ટ લઈને એ વિષય પર પણ આગળ વધે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે તેવી જામનગરની જનતા હાલ પોલીસ પાસેથી અપેક્ષા અને આશા રાખી રહી છે. એ વાત પણ જામનગરની જનતામાં ચર્ચાઈ રહી છે કે બદનામ કરવાની વાતમાં અને ખંડણીઓ આપવાની વાતમાં અને લેવાની વાતમાં ક્યાંક સાચો મુદ્દો દબાઈ ન જાય, સાચો મુદ્દો ધરબાઈ ન જાય, એના માટે આપણું આ મુદ્દા પર ધ્યાન રહેવું જરૂરી છે. સાચા તથ્યો જનતા સામે લાવવાના આપણે પહેલાં પણ પ્રયત્નો કર્યા હતા અને હજુ પણ પ્રયત્નો કરીશું. પોલીસે સાચી તપાસ કરવી પડશે અને એના મૂળ સુધી જવું પડશે કે ખંડણી આપનારના પૈસા એટલા બધા વધી ગયા હતા કે ત્રેવીસ લાખ રૂપિયા આપવા માટે તૈયાર થઈ ગયા હતા, અને એ ત્રેવીસ લાખ એમની પાસે કઈ રીતે આવ્યા કે એ આપી દેવા માટે તૈયાર થઈ ગયા? શું એ પૈસા વ્હાઇટના આપવાના હતા કે પૈસા બ્લેકના આપવાના હતા? અને અગાઉ જે બે લાખ રૂપિયા આપ્યા હતા એ બ્લેકના પૈસા હતા કે વ્હાઇટના પૈસા હતા અને કોણે આપ્યા હતા, એ પણ મુખ્ય મુદ્દો છે. મેં કહ્યું હતું કે બધાને એકબીજાના કાળજા કાઢી લેવા છે, બસ મોકો મળવો જોઈએ. આપણે પણ શરૂઆતમાં એવું હતું કે એ સમયે લાગતું હતું કે ચલો કોઈ વ્યક્તિની આત્મા જાગી ગઈ અને એ જામનગરમાં જે જમીન કૌભાંડો થયા હોય એ જમીન કૌભાંડ બહાર લાવવા માટે કામ કરી રહ્યા છે. અમે એનો પક્ષ પણ રજૂ કર્યો અને જામનગરના લોકો સુધી એનો પક્ષ પણ પહોંચાડ્યો, પણ એનું પરિણામ શું આવ્યું? એ પોતે જ ખંડણી માંગી લીધી અને મુખ્ય મુદ્દો જે હતો એ મુદ્દો જ સાઇડલાઇન થઈ ગયો. એટલે કે તમે ખોટું કરો એમાંથી કોઈને વાંધો નથી, પણ ખોટું કરો એના પૈસા પણ જેને ખબર પડી જાય એને આપો.
કેમ કે એમને કૌભાંડની જાણ થઈ ગઈ છે. હવે હું પોલીસને કહેવા માંગુ છું કે કાર્યવાહી બધી સાઈડ થવી જોઈએ. જામનગરની જનતાને એ પણ જણાવો કે આ બધા રૂપિયા આપવા પાછળનું મુખ્ય કારણ શું હતું, જામનગરમાં કયા પૂંજીપતિઓએ જમીન કૌભાંડો કર્યા છે અને એ વિષય પર પોલીસે કોઈ વાત હજી સુધી કરી નથી. jamnagar પોલીસે એ વાતનો ખુલાસો કરવો જોઈએ કે જે જમીન કૌભાંડની વાત થઈ રહી છે એ વાત ખોટી છે કે સાચી છે. એ વિષયની jamnagar પોલીસ જલ્દીથી ચોખવટ કરશે એ જામનગરની જનતા આશા રાખી રહી છે. જય sanatan, જય હિન્દ.